પાછળ ત્રણ જણા છે એ પાછી કરે છે આ બાજુ. અને જોઈ શકો છો મગફળી નીકળવાનું. મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ બાજુ કુલદીપજી ખાવા બેઠા છે.
જય માતાજી.
આ બાજુ પપ્પુ, આ બાજુ સોહાની. અને તો જય માતાજી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આપણે સવાર સવારમાં બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને સમય થઈ ગયો છે સાત ને સુડતાલીસ, તો પૂણા આઠ થઈ ગયા છે. તો આટલા વાગે આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો આ બાજુ કુલદીપસિંહજી હવે ઉઠ્યા છે. Good morning.
જય માતાજી.
Good morning.
Good morning.
આ બાજુ બોળો ફોન જોયો છે. તો આપણે હજી ચા નાસ્તો કર્યો નથી. ચા તો આપણે પીતા નહીં, પણ આપણા માટે નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો હવે નાસ્તો કરી લઈએ અને પછી જઈએ કામ ઉપર. તો ગાઈઝ, આપણે નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ. નાસ્તામાં છે સેવ ડુંગળીનું શાક અને રોટલી. તમે જોઈ શકો છો, સવાર સવારમાં નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ અને નાસ્તો કરી અને જઈશું કામ ઉપર. તો આપણે કામ ઉપર જઈ અને મગફળી કાઢવા માટે વેસા જવાનું છે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરવા બેઠા હતા, તો હવે નાસ્તો કરી રહ્યા. તો હવે જઈશું કામ ઉપર. તો મળીએ આપણે
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
ના કામ ઉપર. તો આજનો બ્લોગ બનાવવાનું ચાલુ રાખજો, કન્ટિન્યુ રાખજો, મજા આવશે જોવાની. તો ફાઇનલી મિત્રો, આપણે હવે ઘરેથી નીકળી ગયા છે કામ ઉપર જવા માટે. તો આપણે જવાનું છે વેસા.
नहीं, मैं नहीं मानता।
મગફળીનો ઓર્ડર છે, જમીનમાંથી મગફળી કાઢવાનો. તો આપણે આ ચાયણાથી મગફળી કાઢવાની છે. તો આપણે આ ચાયણો લઈ અને હવે નીકળી ગયા છીએ વેસા જવા માટે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. આજનો શું રૂટીન છે એ પણ તમને બરાબર બતાવીશું, બરોબર? તો આપણે હવે નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. આજે આપણે જવાનું છે ફોર વ્હીલર લઈ મગફળી કાઢવા માટે. ફાઇનલી મિત્રો, આપણે જે લોકેશન પર પહોંચવાનું હતું તે લોકેશન પર પહોંચી ગયા છે અને મગફળી કાઢવાનું પણ ચાલુ કરી દીધું છે. શકો છો તમે મગફળી કેવી નીકળે છે. પાછળ ત્રણ જણા છે એ પાછી કરે છે આ બાજુ. અને જોઈ શકો છો મગફળી નીકળવાનું. અને આ બાજુ મોરની કાઢેલી હતી, પણ આટલી થોડી બાકી છે, એટલા માટે આપણે કાઢવા માટે આવ્યા છીએ. આ પૂરું થઈ જાય એટલે આપણે ઘરે જઈશું.
ફાઇનલી મિત્રો, આપણે જે મગફળી કાઢવા ગયા હતા એ કાઢીને હવે રિટર્ન થઈ ગયા છીએ અને હવે જઈશું ઘરે. ઘરે એટલે કે ઘરે તો જવાનું નથી, ઘરે તો બપોરે જવાનું છે. અને હજી તો વાગવામાં કેટલા વાગ્યા છે? દસ વાગ્યા અને આપણે રિટર્ન થઈ ગયા છે મગફળી કાઢી. તો મિત્રો, બનાવી દેજો બ્લોગની અંદર. તો ફાઇનલી મિત્રો, આપણે મગફળી કાઢવા ગયા હતા, અહીંથી ખેતરમાં હવે આવતા રહ્યા છીએ અને હવે મગફળી કાઢવાનું મશીન છોડી અને ટેન્કર ભરવાનું છે, તો આપણે હવે ટેન્કર ભરી રહ્યા છીએ. અને પેલી બાજુ જગદીશભાઈ ઊભા છે અને આપણે હવે ટેન્કર ભરી રહ્યા છીએ. ટેન્કર જમણવારો છે, તો આપણે ગામમાં ટેન્કર મૂકવાનું છે. તો આપણે હવે જઈશું થોડી વાર રહી અને ગામમાં ટેન્કર મૂકવા. મિત્રો, આપણે હવે ટેન્કર ભરવાનું હતું, એ ટેન્કર આપણે ભરી રહ્યા અને હવે આપણે કામ કરવાનું છે કે જે આ મગફળીની પેરણી છે એ આપણે બારણા કાઢવાની છે અને આ બધે બધું સામાન અહીંથી લેવું પડશે. તાણા અહીંથી ટ્રેક્ટર અંદર રિવેસ મારી અને બારણા આવશે તો આ ટેન્કર આપણે આપણું
कौन है ये लोग? कहां से आते हैं ये?
ટેન્કર ચો સોરી આપણા મગફળીની પેરણી બારણા કાઢવાની છે, મગફળી પહેરવાની છે. આપણે કાલે કેશરભાઈને તો તે પાટલા પહેરણી છે, તો આપણે એને બારણે કાઢીશું અને આ બધી વસ્તુ છે ને એ બધી બધી વસ્તુઓ અહીંથી હટાવી અને પેલી બાજુ સાઈડમાં કરીશું અને મગફળીની પહેરણી બહાર કાઢીશું. તો પેલી બાજુ જગદીશભાઈ આવે છે,
જગો આવે તો અમે બંને જણા થઈ અને આ મગફળીની પેણી
બહાર કાઢવાની હો.
જગા મગફળીની પેરણી બહાર કાઢવાની શું કરશે કે હાડો.
ટ્રેક્ટર લાઈન કાઢી દઈએ.
પણ આ બધું લેવું પડશે ને વચમાં.
હા, બધું હટાવી દઈએ, હટાવી દઈએ બધું.
હમ હમ આ બધું લેવા તાણા બહાર નીકળશે. હમ આ તો ચાલશે કે
આ હો પડે
આ તો ઉપાડીને આટલા કરી દે નહીં ચાલે,
એને હું ટ્રેક્ટર જતું જ નહીં.
ટ્રેક્ટર જતું રહે છે, પણ થોડું નડશે થોડું ઘણું. દેહાડ મળીએ મિત્રો, આપણે પેણી બહાર કાઢી. મગફળીની પેણી લાવી દીધી છે અહીંયા, તો આપણે હવે આ મગફળીની પેણી તૈયાર કરવાની છે. વેલ્ડિંગ કરશો થોડું, કાલે પહેરવા જવાનું. શું કહેતો હતો તું? આઠવાની લાવ્યો તું? એ ના, આના માટે જોવા એ ના બાપ કોમ આઠવાની કને કહેવાય?
હારી વાત હોની નહીં યાર.
ના, એ આઠ વાની નહીં, એ તો આઠ નંબર જોઈને લાવે.
હા.
આઠ નંબર જો ને, આઠ વાની લાવવાનો. બાવીસ નંબરનું હોય ને પોનું બાવીસ હોય ને આ પેલી બાજુ હોય ચૌદ પંદર હોય, એને ચૌદ પંદરનું પોન લાગે ને આઠ વાની કહેવાય. તો આપણે મગફળીની પેણી તૈયાર કરીશું હવે. જોઈ શકો છો, કાલે મગફળી પહેરવાનો ઓર્ડર છે, એટલે આપણે મગફળીની પેણી તૈયાર કરવાની છે આપણે. તો મળીએ મિત્રો મગફળી પેણી. મિત્રો, આપણે હવે મગફળીની પેણી કમ્પ્લીટ તૈયાર કરી અને હવે નીકળી ગયા છે ટેન્કર મૂકવા માટે. તો હવે જઈશું ટેન્કર મૂકવા માટે. મિત્રો, આપણે હવે ટેન્કર ગામમાં મૂકી અને હવે ઘરે આવી ગયા છીએ. તો હાથ પગ ધોઈ અને જમવા માટે બેસી ગયા છે. તો સમય થઈ ગયો છે એક ને એકવીસ થઈ ગઈ. હવે ખાવા બેસવાનું. ખાધું લે તે?
ઉગા.
શું બનાવ્યું?
શાકના રોટલા.
શાનું શાક કર્યું?
બટાકા ડુંગળી.
એવું મારા ખાવું અંદર લેતા હેડો.
મમ્મી લાવે.
તો મિત્રો, આપણે હવે જમવા બેસી ગયા છીએ, તો જમી લઈએ હવે. મિત્રો, આપણા માટે જમવાનું આવી ગયું છે. જોઈ શકો છો તમે, બટાકા ડુંગળીની સબ્જી છે અને રોટલી છે. ખાવાનું મમ્મી પપ્પા અને બધા જમી રહ્યા, આપણે એકલા જમવાના બાકી હતા. ગામમાં ટ્રેક્ટર લઈને ગયા હતા એટલે ટેન્કર મેળવાનું હતું, કામે ગયા હતા, એટલે હવે ઘેર આવીએ તો આપણે એકલા જમવાનું બાકી તો જમી લઈએ હવે. મળીએ મિત્રો જમીન. મિત્રો, આપણે હવે જમવાનું જમી અને હવે આવી ગયા છે ટ્રેક્ટર લઈને ખેતરમાં. તો જોઈ શકો છો, ટ્રેક્ટર સામે પડ્યું, ટ્રેક્ટર લઈ અને હવે આવી ગયા છીએ. હવે થોડી વાર ઊંઘાઈ જઈએ, મળીએ પછી મોડા. મિત્રો, આપણે બપોરે ખાઈ અને ઊંઘી ગયા હતા અને આપણે હવે ઉઠી ગયા છીએ. તો સમય થઈ ગયો છે ચાર ને ચોવીસ. આટલા વાગે આપણે ઉઠી ગયા છીએ અને પલો મારવા કાલનું જે અધૂરું બાકી હતું તે પલો મારવા આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો. તો આજે આ બધું ખેતર પૂરું કરવાનું છે, તો આટલા વાગે આપણે ખેડવા માટે આવી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે પલો મારવા ગયા હતા, તો હવે પલો મારી અને રિટર્ન થઈ ગયા છે. તો તમે જોઈ શકો, ટાઈમ થયો છે સો સાત ને સુડતાલીસ. આપણે સાડા ચાર વાગે ચાલુ કરી દીધું, તો હવે પૂરું થયું. તો હવે જઈશું ઘરે. ઘરે જતા હતા ને અચાનક જગોભાઈ વચમાં હવા મળ્યા. જો સો જગ્યા ના મળે, આગળ ટ્રેક્ટર પર આવીને બેઠા છે. વાહ જગા વાહ, કેમ?
ચો જાય કેમ?
ગામમાં જવું.
શું લેવા જોઈએ?
હેલો
જો કે આ લોકડો જેવો છે તો ખરા બાલ બાલ આ શેપડ એકલી ટ્રેક્ટર પર જો કે.
હલો, હવે નિહાલ પાણ આવ્યો.
હા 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 હા, પલો મારામાં મારામાં આખા દૂર દૂર થઈ ગયા, મોઢું એ ઓળખાતું નહીં એવા થઈ ગયા.
હા, બાયણે નહીં લાવ્યો.
મિત્રો, આપણે પલો મારવા ગયા હતા તો હવે ઘરે આવી ગયા છે અને નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે જમવાનું બાકી છે. તો કેટલા વાગ્યા? આઠ ને પંચાવન થઈ ગઈ. હજી આપણે ખાધું નહીં, જેમ કે આજે પકોડી બનાવવાનું છે એટલે પકોડી બનીને તૈયાર થઈ ગઈ. આ બાજુ બલ્લુ છે. ખાધું? હા, ખાધું ખાધું. ટાટા કર, જય માતાજી. અમો કર્યા, ટાટા કર, અમો કર, ટાટા કરજે. હા, અલ્યા દેડો. હાય, તે ખાધું? પેલી બાજુ પપ્પાને બેઠા છે, વાયરો ખાય છે બાણા બેઠા બેઠા. ચણા ખો, ચણા ખો.
પેલા મેં કર્યો મેં ચણા.
આ બાજુ પકોડીનું બધું સામાન તૈયાર થઈ ગયો. શું શું છે? ડુંગળી છે, તપેલું ખાલી છે અને આમાં ડુંગળી સમારેલી છે, આમાં બટાકા બાફેલા છે. તો હજી મસાલો બનાવવાનો બાકી છે. અને ઘરમાં બધા ટીવી દેખે.
જય માતાજી,
ઓહો, લાગે છે ગામમાં નવી ફટાકડી આવી છે.
જય માતાજી, જય માતાજી.
પણ આ ગરીબ સાથે શું કરે છે?
અત્યારમાં ગુડ મોર્નિંગ ના હોય.
તમે લોકોએ આજ સુધી મારી બહુ જ મજાક ઉડાવી.
તો પકોડીનો મસાલો હવે તૈયાર કરી દીધો છે અને આ બાજુ પકોડી આવી ગઈ છે. કેટલી આવ્યો? ત્રણસો જ મળી. તો મિત્રો, આ બાજુ પકોડી આવી ગઈ છે અને આમાં ડુંગળી અને કોથમીર લાવ્યો.
ડુંગળી.
તો આ મરચાં તો કરજે ત્યાં હેડ.
પપ્પા,
તો મિત્રો, આ બાજુ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ બાજુ કુલદીપજી ખાવા બેઠા છે,
જય માતાજી.
આ બાજુ પપ્પુ, આ બાજુ સોહાની અને આ બાજુ કીર્તિકા. આવું લઈને આવી તું પાણી લે, એકલું પાણી પીવાનું.
પાણી હવે
હા, બલ્લુ કેવડા મોટા ચપ્પલ પહેરીને ફરે છે.
મમ્મી નો મમ્મી નો ઉતાર.
આ બાજુ મમ્મી આવી ગયો છે પકોડી ખાવા માટે.
પકોડી ખાવા.
લેવાડા પપ્પા.
આટલું મિનાર ચોકન જાય.
અલે મનાળી મમ બનાળી નો કેવું.
તો મિત્રો, આપણે જમવાનું જમી રહ્યા. તો હવે આટલા વિડીયોને આપણે એન્ડ આપીએ છીએ. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ. ઓકે, કેજે કે બોલ, ટાટા કર.
હે.
શું કરવાનું આપણે ચેનલને? બોલે.
બોલ, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો કે.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો,
અને બીજું લાઈક કરજો.
લાઈક કરજો.
Good night.
Good night.